હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવેલી હતી કે ઓસ્ટ્રેલિયામાં ઇંગ્લિશ ભાષા જ બોલાય છે કે બીજી ભાષા બોલાય છે, અને શું ઓસ્ટ્રેલિયામાં ઇન્ડિયાથી આવતા લોકોને બધાને ઇંગ્લિશ બોલવું જરૂરી જ છે કે ઇંગ્લિશ આવડવું જરૂરી જ છે? તો આપણે આજે વાત કરી જ દઈએ. તો અહીંયા એવું છે કે ઓસ્ટ્રેલિયામાં ઇંગ્લિશ ભાષા જ બોલાય છે અને અહીંયાના લોકો છે એ ઇંગ્લિશ જ બોલે છે. પણ જો તમે અહીંયાની જે અહીંયા બધા આપણા ઇન્ડિયાથી આવેલા હોય, ગુજરાતી હોય તો ગુજરાતી ભાષા બોલતા હોય છે, પછી પંજાબી હોય તો પંજાબી ભાષા બોલતા હોય છે, નેપાળી હોય તો નેપાળી ભાષા બોલતા હોય છે. બધા અલગ અલગ કમ્યુનિટી, બહુ બધી કમ્યુનિટી છે, જે ચાઇનીઝ છે, મલેશિયન છે, જે પણ કન્ટ્રીના લોકો હોય એ બહુ બધા અલગ અલગ કન્ટ્રીના લોકો હોય, એમની બધી કમ્યુનિટી હોય. તો અહીંયા એવું એવી રીતે પણ જે એકબીજાને મળે તો એ રીતે વાત કરતા હોય છે. બીજી એક વાત કે ઓસ્ટ્રેલિયામાં જ્યારે આવો તો ત્યારે ઇંગ્લિશ ના આવડતું હોય તો પણ ચાલે, પણ બેઝિક લેવલ આવડતું હોય ને તો વધારે સારું. કારણ કે તમે અહીંયા આવો છો, તમને કામ મળે છે અને તમારા જે ઓનર, જે માલિક તમને કંઈક પૂછે છે યા તો કહે છે તમને જે કામ ચીંધે છે, કારણ કે તમે જ્યારે આવો છો તો ત્યારે નોકરી પર જ આવતા હોય, એટલે તમને એમ કહે છે ધારો કે તમે આ કરી નાખો, પણ તમને સમજમાં જ ના આવડતું આવતું હોય તો તમે શું કરવાના? એટલે કહેવાનો મિનિંગ એવો છે કે એટલીસ્ટ બેઝિક લેવલ આવડતું હોય ને તો સારું પડે, અને ના આવડતું હોય તો અત્યારે સ્પોકન ઇંગ્લિશના ક્લાસ પણ ચાલે છે. અને એકબીજાને તમે અહીંયા આવીને સાંભળો ને તો પણ તમને સાંભળતા સાંભળતા પણ આવડી જાય, પણ થોડી વાર લાગે. બીજું એ કે અહીંયા ઓસ્ટ્રેલિયન લેંગ્વેજ જે અહીંયાના લોકો બોલતા હોય એ થોડું સ્લેંગ બોલતા, જેવી રીતે આપણે ગુજરાતી હોઈએ પણ કાઠિયાવાડી હોય, પછી મહેસાણી હોય, બધા ગુજરાતીમાં જ વાત કરતા હોય, પણ એની જે આપણે બોલવાની રીત હોય એ અલગ હોય. ધારો કે હું કાઠિયાવાડથી છું તો કાઠિયાવાડી બોલું છું, એવી રીતે બધાની અલગ અલગ હોય. તો એવી રીતે અહીંયા ઓસ્ટ્રેલિયામાં જે બોલતા હોય એટલે ઇંગ્લિશ જ બોલતા હોય. એટલે કહેવાનો મિનિંગ એવો કે અમેરિકાના જે લોકો બોલતા હોય, અમેરિકન લોકો અને ઓસ્ટ્રેલિયન લોકો, એ બંનેના ઇંગ્લિશમાં પણ થોડું જે ડિફરન્સ આવતો હોય એમ. એટલે તમે જ્યારે સાંભળો ને તો ત્યારે તમને પહેલાં તો સમજમાં નહીં આવે, કારણ કે એટલો ફાસ્ટ બોલતા હોય અને આપણે એના વાતથી ટેવાયેલા ના હોય એટલા માટે. પણ તમે ધીરે ધીરે એમને સાંભળતા થઈ જશો એટલે તમને આપોઆપ મગજમાં બેસી જશે. એટલે મને થયું કે આના વિશે હું તમને થોડી વાત શેર કરું, કારણ કે હું જ્યારે નવી નવી આવી હતી દસ વર્ષ પહેલાં, તો ત્યારે મને પણ લોકો એવું જ કહેતા હતા કે ઇંગ્લિશ વગર અહીંયા તમને જોબ નહીં મળે, કે ઇંગ્લિશ આવડવું બહુ જરૂરી છે. પણ એવું નથી. તમે જો તમારું કામ સારું હોય અને તમે જોબ કરતા હોય, ધારો કે વેર હાઉસ હોય કે પછી ગમે ત્યાં, પહેલાં જ્યારે શરૂઆતમાં આવો છો તો ક્લિનિંગ હોય કે ગમે જોબ હોય, તમારે બેઝિક લેવલ આવડવું જોઈએ ઇંગ્લિશનું, અને તમારું કામ સારું લાગે તો એ તમને કામ પણ વધારે આપતા હોય છે, પણ બેઝિક એટલીસ્ટ આવડવું જોઈએ. હવે તમને આવડતું જ ના હોય અને તમને કામ પર રાખે અને એ તમને કંઈક કહે છે, તમે કંઈક મિસ્ટેક કરી દો છો, ધારો કે તમને કંઈક કીધું અને તમે કંઈક બીજું સમજ્યા, ખબર જ ના હોય એટલે, તો તમે મિસ્ટેક કરો તો પછી કાઢી પણ નાખે છે, એમ થોડા ચાન્સીસ રહે છે એવા. એટલે મને થયું કે આ થોડી વાત શેર કરું તમારી સાથે. અને બીજી એક વાત કે અહીંયા જે કંપનીમાં તમે જોબ કરતા હોય, આ બધી કંપનીની વાત નથી કરતી હું, થોડી અમુક કંપનીઓ એવી છે કે ત્યાં રૂલ્સ હોય છે. ધારો કે હું આપણા ઇન્ડિયાથી છું, ગુજરાતી છું, અને મને એ જ કંપનીમાં કોઈ બીજું મળી ગયું ગુજરાતી, તો એ કંપનીમાં એવો રૂલ્સ હોય કે તમે બીજા એમ્પ્લોય સાથે ગુજરાતીમાં વાત ના કરી શકો. એટલે કે એનો કહેવાનો મિનિંગ એવો છે કે સામે બીજા એક કોઈ ચાઇનીઝ બેઠા છે યા તો અહીંયા ઓસ્ટ્રેલિયન ઓઝી લોકો બેઠા છે, તો આપણે બે ગુજરાતી મળેલા હોય તો આપણે ગુજરાતીમાં વાત ના કરી શકીએ, કારણ કે એને એવું થાય કે આપણે કંઈક એવી વાત નીકળે અને હસી મજાકની વાત હોય તો એમને એવું થાય કે મારા પર હસે છે. અને આ એવો રૂલ્સ એવો છે કે જે વર્ક પર હોય તમે તો ત્યારે તમે એકબીજા જે આપણી આપણી લેંગ્વેજ હોય એ ના બોલી શકો, બાકી ઇંગ્લિશમાં વાત કરો તો ચાલે. એટલે એમને પણ એ સમજતા હોય અને આપણે પણ સમજતા હોય, એટલે એમને પણ લાગે કે આપણી વાત નથી કરતા એમ. બાકી તમે બ્રેક ટાઈમ હોય એમાં વાત કરી શકો. પણ આ બધી જ કંપનીનો રૂલ્સ નથી હોતો, અમુક કંપનીમાં આવું હોય છે. એટલે આવું જે કંપનીમાં હોય અને તમે રૂલ્સ બનાવેલો હોય અને તમે પછી બોલો અને કોઈ જે છે જે સામેવાળી વ્યક્તિ એને એવું લાગે કે મારા પર આ બુલિંગ કરે છે કે કમ એટલે કમ્પ્લેન કરી શકે છે એમ. એટલે મને થયું કે આ વાત પણ તમારી સાથે શેર કરવી જોઈએ એટલા માટે. અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ, બાય.